આમોદ નગરપાલિકા દ્વારા ખાસ કરીને નવી વસાહતના રહેણાંક વિસ્તારોમાં શૌચાલય બનાવ્યા, જેમાં આમોદના પુરાસી નવી નગરી વિસ્તાર તેમજ પશુ દવાખાના વિસ્તારમાં કામ અર્થે આવતા લોકો માટે તેમજ આમોદના મુખ્ય બજારમાં શૌચાલય બનાવવામાં આવ્યા હતા. થોડા સમય માટે નિયમિત ચાલુ રહેતા હતા, પરંતુ હાલ તમામે તમામ શૌચાલય બંધ થઈ જતા લોકોને મુશ્કેલી પડી રહી છે.
આમોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા જાહેર શૌચાલયો પર હાલ ખંભાતી તાળા જોવા મળી રહ્યા છે. આમોદ નગરમાં 4 જગ્યા પર સરકારશ્રીએ જાહેર શૌચાલયો બનાવેલા છે અને તે વારંવાર કોઈક અગમ્ય કારણોસર એને બંધ કરી દેવામાં આવે છે. એની રજૂઆત કરવામાં આવે છે ત્યારે ટૂંક સમય માટે એને શરૂ કરવામાં આવે છે અને તે પણ ફક્ત એક જ શૌચાલયને, જે તિલક મેદાન વિસ્તારમાં આવેલું છે, એને ચાલુ કરવામાં આવે છે અને સમાચાર પ્રસિદ્ધ થાય એટલે ચાલુ થાય છે. પાછું થોડાક સમય પછી ગમે તે કારણોસર એ શૌચાલય બંધ થઈ જાય છે. બીજા શૌચાલયો તો હાલ બંધ હાલતમાં જ વર્ષોથી છે, જે જર્જરિત થઈ ગયા છે, છતાં પણ એ માટે કોઈ કાર્યવાહી નગરપાલિકા તરફથી કરવામાં આવતી નથી. લોકોને પારાવાર તકલીફ પડે છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, છતાં પણ કયા કારણોસર આ શૌચાલય ચાલુ કરવામાં નથી આવતા એ તપાસનો વિષય છે. શું નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમનો અણધર વહીવટ આ બાબતે જવાબદાર છે? એક તપાસનો વિષય.